શું નામ તારું?
મારું નામ બાવળિયા રીતિકાબેન જયેશભાઈ છે. હું જનડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું.
કેટલામું ધોરણ ભણે છે?
હું હવે આઠમું ધોરણ આવીશ. ત્યાં અમને અંગ્રેજી વ્યાકરણ, સંસ્કૃત વ્યાકરણ, પછી અમને સાફા બાંધવાને ટ્રેનિંગ આપે છે, ડાન્સ ક્લાસ હોય છે.
તો રજામાં ફરવા જવા કરતાં અહીંયા મજા આવે છે?
હા, ફરવા જઈએ તો આપણને ત્યાંની વસ્તુઓ જોવા મળે છે, પણ અહીંયા રજામાં મજાના શિક્ષણમાં અમને ખુદ જે સાહેબો આવે છે તે અમને શીખવાડે છે અને તેથી અમને સારી ટ્રેનિંગ પણ મળે છે.
આવવાનો મેન ઉદ્દેશ્ય એ છે કે બાળકો છે એ જ્યારે એ લોકોને સમય મળતો હોય છે ત્યારે મોબાઈલની લતે લાગી જતા હોય છે. એમાં બાળકોના માઇન્ડ ઉપર અને એજ્યુકેશન પોઈન્ટ ઉપર અસર થતી હોય છે. ઘણી વખત એવું બને છે કે બાળક અવળા રસ્તે જતું રહે છે અને આ બધા એ લોકોને નેગેટિવ પોઈન્ટ એના માઇન્ડમાં ન આવે એ માટેનું આ અભિયાન અમે શરૂ કરેલું છે. 20 તારીખથી શરૂ થયેલું છે અને જે 20 તારીખે પૂર્ણ થશે. એમ ટોટલ 11 દિવસનો કાર્યક્રમ છે, જેની અંદર છે ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ, સંસ્કૃત વ્યાકરણ, દોરીમાંથી ગૂંથણકામ, સાફાનું શિક્ષણ તેમજ બાળકોને મનોરંજન માટે ડાન્સ ક્લાસ રાખવામાં આવેલા છે.